જોઈએ આજના સમાચાર. મહુવા તાલુકાનાં કળસાર ગામે શું બની ઘટના? કોણ હતા અધિકારી? કોનું મકાન પાડવા આવ્યા? જોઈએ વિગતવાર. મહુવા તાલુકાનાં કળસાર ગામે સરકારી જમીન પરના પેશકદમી કેસ રજી નંગ 04/2017 તા 2909/2017થી મોજે કળસાર તા મહુવાના સરકારી પડતર સ નંગ 3601 પૈકી 6ની કુલ જમીનમાંથી 180 ચોમી જમીનમાં રહેણાંકના બિનખેતી વિષયક હેતુ દબાણ કરેલ હોય દબાણ ખુલ્લું કરવા હુકમ કરેલ, ત્યારે કલ હમારા યુવા સંગઠન કાર્યકર્તાઓ ઓબીસી લીડર ધરમશી ઢાપા, નરેશ ઢાપા, રાણાભાઈ ગોહિલ, દેવેન્દ્ર ચુડાસમા, જીતુભાઈ ડોડિયા વગેરે કલ હમારા યુવા સંગઠના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને આ કામગીરી હાલ પૂરતું અટકાવવામાં આવ્યું અને અરજદાર શ્રી હાઈકોર્ટમાં પણ પીઆરએલ દાખલ કરી હાલ પૂરતું કામ સ્થગિત રાખવામાં આવ્યું છે.
સાહેબ, ગામનાને સમજવું હોય, બધાને સમજવું હોય કે આ મોટા માણસે એમની મોટા માણસને એમને દીધું તારે એ આવ્યા ને, તો ગામનાને સમજવું જોઈએ, પાંચ જણાને કે એની ખિલાફ ઊભા રહ્યો.
બોલો ધરમજીભાઈ.
જય ભારત, જય સંવિધાન. આજે 7/3/2024ના રોજ જે કળસાર ખાતે જે બસુદાદા રહેતા હતા 50-60 વર્ષથી, એ જગ્યા જે લોકોને પડાઈ મારવી છે, એટલે દિન પ્રતિદિન પ્રાંતમાં મામલતદારમાં જે દબાણની નોટિસ આપતા હતા અને પ્રાંતમાંથી આજે પાડી દેવા માટે આવ્યા હતા. તો આજે ગામના લોકો, કલમરા યુવા સંગઠન, ઓબીસી એસસી એસટીના લોકો બસો દાદાનું ન પડે એના માટે બધા સવારના આવી ગયા હતા. અને અમે બસો દાદાના માટે ન્યાય માટે ગયા હતા, તો ખરેખર અમદાવાદ હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરેલ છે. અને અમે એમ પણ કીધું કે તમારે પાડવું હોય તો કાંઈ વાંધો નહીં, પણ પિટિશન દાખલ કરી છે એ છતાં પાડવા આવ્યા છે, એમને એક લેખિતમાં આપો.
તો હાલમાં તંત્ર દ્વારા શું કહેવામાં આવ્યું છે?
એટલે અત્યારમાં જે પ્રાંતમાંથી આવ્યા હતા એ લોકો પંચ રોજગાર કરીને રોજકામ કરીને વહી ગયા છે અને એવું કહીને આવ્યા કહી ગયા છે કે ભાઈ તમને એટલા દીની મુદત આપી છે કે પછી આવશું પાછા, એવું કાંઈક કહીને ગયા છે. એટલે પણ ખરેખર મેં મામલતદાર સાહેબને પણ ફોન કર્યો કે ભાઈ તમારે, મેં ફોન ઉપર મારે વાત થઈ તો મામલતદાર સાહેબ એમ કે મારા અંડરમાં નથી આવતું. તો મામલતદાર સાહેબ મહેતા સાહેબ છે અને ખરેખર તો દબાણ હટાવવું જે તે તાલુકાનું હોય એના અંડરમાં જ આવે છે. પણ મેં એને કીધું, ભાઈ તમારે પાડવું હોય તો મને કાંઈ વાંધો નથી, મને લેખિતમાં આપો. અને પ્રાંત સાહેબને પણ 2 રિંગ કરી છે, એ પણ ઉપાડી નહોતી એમ કહેતા હતા. બરાબર.
ન્યાય નહીં મળે તો તમે શું પગલાં લેશો?
અત્યારે તો ન્યાય ન મળે તો કાંઈ પણ કરવા તૈયાર છીએ અને કલમરિયા સંગઠનને ઓબીસી એસસીના લોકો સાથે મળીને આ કામ કરશું. અને ગુજરાતમાં ગમે ત્યારે અમે એમ કહીએ છીએ કે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજનો હોય અને આ રીતે 10-15 વર્ષથી રહેતા હોય કે 50 વર્ષથી રહેતા હોય, કોઈ અસામાજિક તત્વો કે નરાધમો જેને પડાઈવાળી જગ્યા એવી નીતિથી કામ કરતા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો અને તમે પૂરી તાકાતથી ન્યાય મળે એવા માટે અમે લડશું. આગામી કાર્યક્રમ તો ઘણા બધા દેવાઈશું, પણ એને સરકાર પણ ચોકી રહેશે. અને આ મૂંગી બેરી સરકારને પણ કહેવા માગીએ છીએ કે આ વડીલ છે બસુ દાદા, એ 50-60 વર્ષથી અહીંયા રહે છે અને ખાસ કરીને તે મહુવા તાલુકામાં અને કળસારમાં 90% દબાણો છે, એ કોઈને નડતા નથી. ખાલી બસુ દાદા ભીલ છે અને ભીલ પરિવારના છે, એ વર્ષોથી અહીં રહેશે, એ તે આ કનુભાઈ કળસરિયા નડે છે અને વારાઘડી બલદાણિયા સાહેબ નોટિસો આપે આપ કરે છે. તો બલદાણિયા સાહેબને કહેવા માગું છું, કનુભાઈને કહેવા માગું છું કે ભાઈ તમે એટલા બધા જરૂરિયાતવાળા માણસ નથી, તમારે આગળ તો ઘણું બધું ભગવાને આપેલું છે, એ છતાં ગરીબનો જે રહેવાનો આશરો છે શા માટે તમે ઝૂંટવાની વાત કરો છો? અને તમારે ખરેખર જ તે સરકારના દબાણ હટાવવા હોય તો પહેલાં મહુવા તાલુકાથી વાત કરીએ, પછી આખા ગુજરાતની વાત કરીએ કે ખરેખર તમારે દબાણ સરકાર પ્રત્યે તમને લાગણી હોય, સરકારના દબાણ હટાવવા હોય તો આખા ગુજરાતની આપો ને. અને ખાલી બસો દાદા ભીલની જ પરિવારની શા માટે? અને બસો દાદા ભીલે તમને આ દવાખાનો કરવા માટે જગ્યા આપી છે, એ પહેલાં બસો દાદા ભીલ નથી હતી. તો આવી તો કોઈ ખરેખર તો આવું કોઈ ન કરે. એટલે કનુભાઈને કહેવા માગીએ છીએ કે બસો દાદાના ભીલ ઉપર તમારા પરિવાર ઉપર તમારે દયા રાખવી જોઈએ, જેનું ખાધું એમાં ન ખોદવું જોઈએ. આજે બસો દાદાએ તમને જગ્યા જ ન આપી હોત તો તમે દવાખાનું ક્યાંથી કરત? એટલે ખરેખર આપણે આ માટે બસો દાદા ભીલને ન્યાય મળે અને કાયદાકીય ન્યાય મળે એના માટે આપણે અમદાવાદ ગુજરાત હાઈકોર્ટમાં ગયા છે, ત્યાં પિટિશન પણ દાખલ કરેલી છે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી બસો દાદા ભીલ સાથે છીએ. જય ભારત, જય સંવિધાન, જય ભીમ.
તમારો પરિચય?
મારું નામ જીતુભાઈ ડોડિયા છે. મારું મૂળ ગામ કળસાર જ છે અને આજે 7 તારીખ 7/3/2024ના રોજ આજે કળસાર મામલતદાર સાહેબે આ બસુદાદા ભીલ, જે વેગડાજી ભીલનો પરિવાર છે, જે સામાન્ય પરિવાર છે, ખૂબ ગરીબ છે, એટલે હારાના ગાડે તો હવ બેહે, નબળાના ગાડે કોઈ બેહવા આવતું નથી. આ પુરવાર થાય છે. આજે કળસાર અવડું મોટું છે. કળસારના લોકોને પણ હું આમંત્રણ આપું છું કે આજ બસુદાદાનું પડી જશે, કાલ તમારોય વારો આવશે. એટલે બસુદાદાને સહકાર આપો અને આ સામાન્ય પરિવારને ન્યાય મળે ત્યાં સુધી સાથે રહીને આ સંગઠન, કલ અમારા યુવા સંગઠન એ સામાન્ય સંગઠન નથી. જ્યાં જ્યાં પહોંચે ને ત્યાં હાકા પાકા બોલી જાય છે. એટલે જે અસામાજિક તત્વો છે, જેને પડાવી લેવું છે, એ કાન ખોલીને સાંભળી લે. આ કાંઈ બોડી બામણીનું ખેતર નથી. એટલે જોઈ લેજો, તમે પણ કેટલું દબાણ કરેલું છે, એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે જ.
આવનારા સમયમાં કેવા આંદોલન કરવાના?
અમે આવનારા સમયમાં જે હાઈકોર્ટમાં અત્યારે પિટિશન તો દાખલ થઈ ગઈ છે ઓલરેડી, અને પિટિશન દાખલ છે છતાં આજે પાડવા આવેલા અધિકારીઓને લેખિત માંગણી કરતા આજે પરત ગયા છે. એટલે પંચરોજ કામ કરીને ગયા છે અને એને મોહલત કીધી છે કે એટલા દિવસમાં અમે ફરીવાર આવશું. એટલે તમે શાસન અને પ્રશાસન આ ધ્યાન દેજો કે આવા સામાન્ય અને ગરીબ પરિવારની જો તમને હાય લાગશે ને તો નખોદ નીકળી જશે, નખોદ. એટલે આજે અમે અહીંયા ઉપસ્થિત રહેલા ઓબીસી, એસસી, એસટી અને કળસારના ગામજનો, આજુબાજુના ગામજનો જે આવ્યા છે એના આભારી છીએ.